બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકામાં આવેલા ગોરડકા ગામે કેરી નદી ઉપરનો પુલ હાલ જોખમી સ્થિતિમાં. અમદાવાદ, ભાવનગર, મુંબઈ, અમરેલી એવા મુખ્ય શહેરોને જોડતો આ એક જ માર્ગ છે. આ પુલ પરના સળિયા એ ખુલ્લા છે, તેથી સ્થાનિક લોકોએ માંગ કરી છે કે પુલ પર નવા સળિયા અર્થાત પુલને પહોળો કરવામાં આવે એવી ગ્રામ્યજનો દ્વારા માંગ કરવામાં આવી છે. આશરે પાંસઠ વર્ષ જૂનો આ પુલ છે અને તેની નીચેના સિમેન્ટના પોપડા પણ ખરી ગયા છે અને સળિયા પણ ખુલ્લા થઈ ગયા છે. ત્યારે ગ્રામ્યજનોએ તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠાવ્યો છે અને તેમની માંગ છે કે આ પુલનું તાત્કાલિક જ રેનોવેશન કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે અને નવો પુલ એ પહોળો બનાવવામાં આવે તેવી ગ્રામ્યજનોની માંગણી છે.
ગોરડકા ગામે શંભુભાઈ હીરાભાઈ સોલંકી, હું ગ્રામ પંચાયતનો સભ્ય છું, પણ છતાંય આ પુલને સરકાર ધ્યાન દેતી નથી. તો આ પાંસઠ વર્ષ જૂનો પુલ છે, આની વાડ્યું સારી હતી, એ આમું કાઢીને આ નબળું કરી ગઈ. તો આ હાવ નબળું છે. આ પુલ વિશે કંઈક તમે સરકારને કંઈ કરો. અને જંબુસર જે પુલ બન્યો એની દુર્ઘટના નથી, એથી ભયંકર આની થાય એવી છે. આમાં કોઈ સરકાર ધ્યાન દેતી નથી.